કદાચ જ એવી કોઈ વ્યક્તિ હશે જેને હનુમાન ચાલીસા ન આવડતી હોય. હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવાનું શ્રેષ્ઠ સાધન હનુમાન ચાલીસા છે. હનુમાન ચાલીસા એટલી શક્તિશાળી છે કે તેનો નિયમપૂર્વક પાઠ કરવાથી જીવનમાં સકારાત્મક પ્રભાવ તુરંત અનુભવી શકાય છે. હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવે છે. જો નિયમપૂર્વક હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે તો જીવનમાં કોઈ પણ સંકટ હોય તેને હનુમાનજી દૂર કરે છે. મનોકામના સિદ્ધિ માટે પણ હનુમાન ચાલીસા રામબાણ છે. જે રીતે રામબાણ ક્યારેય નિષ્ફળ જતું નથી તેવી જ રીતે હનુમાન ચાલીસાનો સંકલ્પ પણ નિષ્ફળ જતો નથી. જો તમારા મનમાં પણ કોઈ ઈચ્છા હોય જે અનેક પ્રયત્ન છતાં પણ પૂરી થતી ન હોય તો તેને પૂરી કરવા માટે અગિયાર દિવસ હનુમાન ચાલીસાનો આ ઉપાય કરી જુઓ. આ ઉપાય અનેક લોકો કરી ચૂક્યા છે અને તેમને શુભ ફળ મળ્યું છે. કેટલાક લોકોના અનુભવ તો એવા છે કે તેઓ ભયંકર સંકટમાંથી પણ સુખરૂપ બહાર આવી ગયા છે. જો તમારી પણ કોઈ ઈચ્છા હોય તેની પૂર્તિ માટે તમે પણ અગિયાર દિવસનો ચાલીસાનો સંકલ્પ કરી શકો છો. આ ઉપાય શું છે અને તેના નિયમો શું છે આજે તમને વિસ્તારપૂર્વક જણાવીએ. મનની કોઈ પણ અધૂરી ઈચ્છા હોય તો તેને પૂરી કરવા માટે અગિયાર દિવસ હનુમાન ચાલીસાના પાઠ કરવાનો સંકલ્પ લેવાનો હોય છે. હનુમાન ચાલીસાના પાઠ કરવાનો સંકલ્પ મંગળવારથી શરૂ કરવાનો હોય છે. એટલે કે મંગળવારના દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવાની શરૂઆત કરવી અને સતત અગિયાર દિવસ સુધી નિયમપૂર્વક હનુમાન ચાલીસા કરવી. જો આ અગિયાર દિવસ દરમિયાન તમે કોઈ પણ ભૂલ વિના હનુમાન ચાલીસા કરશો તો તમારી મનોકામના ચોક્કસથી પૂર્ણ થશે. અગિયાર દિવસના હનુમાન ચાલીસાના સંકલ્પની શરૂઆત મંગળવારથી કરવાની હોય છે. મંગળવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું અને સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરી ઘરના મંદિરમાં જવું. જો ઘરના મંદિરમાં પહેલાંથી જ હનુમાનજીની મૂર્તિ કે છબી સ્થાપિત કરેલી હોય તો તેમની સામે જ ઘીનો દીવો કરવો. જો ઘરમાં મૂર્તિ ન હોય તો આસન પર હનુમાનજીની છબી બિરાજમાન કરીને ઘીનો દીવો કરવો. સાથે જ તેમને પ્રસાદમાં ફળ અથવા તો કોઈ પણ મીઠાઈ અર્પણ કરવી. ત્યાર પછી હનુમાનજીના આસનની સામે પોતાનું આસન પાથરીને બેસવું અને અગિયાર વખત હનુમાન ચાલીસા કરવી. મંગળવારથી શરૂ કરી અગિયાર દિવસ સુધી હનુમાન ચાલીસાનો પાઠ કરવો. હનુમાન ચાલીસાની જે ચોપાઈમાં તુલસીદાસજીનું નામ આવે છે ત્યાં પોતાનું નામ બોલવું. અગિયારમા દિવસે હનુમાન ચાલીસા અગિયાર વખત કર્યા પછી છેલ્લે બજરંગ બાણનો પાઠ કરવો. જો નિયમપૂર્વક અગિયાર દિવસ આ ઉપાય કરી લેશો તો તમારી ઈચ્છા ચોક્કસથી પૂર્ણ થશે.
હનુમાન ચાલીસાનો સંકલ્પ કરવાની સાથે કેટલાક નિયમોનું પાલન પણ અગિયાર દિવસ સુધી કરવું જરૂરી છે. જેમાં સૌથી મહત્વનું છે અગિયાર દિવસ સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું. સાથે જ અગિયાર દિવસ સુધી માંસ, મદિરા કે તામસિક ભોજન કરવાનું ટાળવું. અગિયાર દિવસ સુધી કોઈની પણ સાથે ખરાબ વ્યવહાર કરવો નહીં.